ડીએપી યુરીયા જેવા ખાતરોની સાથે અનેક વખત ખેડૂતોને એવી વસ્તુઓ વેચવાનો પ્રયાસ થાય છે જે વસ્તુઓની જરૂર ખરેખર ખેડૂતોને હોતી નથી, પણ ડીએપી અને યુરીયા લેવા માટે ઘણી વખત ખેડૂતો આવી બિનજરૂરી વસ્તુઓ લેવા માટે મજબૂર બને છે. અને આ મુદ્દો એટલો બધો ગંભીર છે કે બે વખત વિધાનસભામાં પણ આ મુદ્દાની ચર્ચા થઈ ચૂકી છે અને મોટાભાગના તાલુકાઓમાં ખેડૂતો આ સમસ્યાનો ભોગ બની રહ્યા છે. હવે રાજ્યમાંથી ઉઠી અને આ મુદ્દો જે છે કેન્દ્ર સરકાર સમક્ષ પહોંચ્યો છે. કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે આ મુદ્દે તમામ રાજ્યોના, આપણા દેશના તમામ રાજ્યોના મુખ્યમંત્રીઓને પત્ર લખ્યો છે અને ફર્ટિલાઇઝર ટેગિંગ એટલે કે જે બિનજરૂરી વસ્તુઓ ફર્ટિલાઇઝરની સાથે ટેગ કરીને વેચવામાં આવે છે એની સહિત કુલ 3 મુદ્દાઓ બાબતે ખેડૂતો અંગે રાજ્ય સરકારે શું કાર્યવાહી કરવાની જરૂર છે એ અંગેની માહિતી અને એ અંગેના સૂચન કેન્દ્રીય કૃષિ મંત્રીએ રાજ્યોના મુખ્યમંત્રીઓને આપ્યા છે. તો આ મામલો શું છે એને સરળતાથી સમજવાનો પ્રયાસ આપણે આજના વિડીયોમાં કરીશું. ડીએપી યુરિયાની સાથે થતા બિનજરૂરી ટેગિંગ અંગે માહિતી મેળવીએ એ પહેલાં આઈ ખેડૂત બાબતે એક મહત્ત્વની અપડેટ જાણી લઈએ. આઈ ખેડૂતમાં સ્માર્ટ અને પ્રિસિઝન ફાર્મિંગ માટે સહાય આપવાની શરૂઆત થઈ છે. સ્માર્ટ અને પ્રિસિઝન ફાર્મિંગનું જે આઈઓટી ડિવાઇસ આવે, આઈઓટી ડિવાઇસ એટલે ઇન્ટરનેટ ઓફ થિંગ્સ, એ એવું ડિવાઇસ છે કે જે આજુબાજુના વાતાવરણની માહિતી મેળવે છે ને એના આધારે ખેડૂતો જે છે એને આગોતરા પગલાં શું લેવા, પાકમાં શું કાળજી રાખવાની જરૂર છે, પિયતમાં શું કાળજી રાખવાની જરૂર છે, છંટકાવમાં શું કાળજી રાખવાની જરૂર છે એની માહિતી આપે છે. તો આ જે આઈઓટી ડિવાઇસ છે એમાં હવે ખેડૂતોને સહાય મળશે ને એમાં જે આઈઓટી ડિવાઇસની કુલ કિંમત હોય એના 50% અથવા રૂપિયા 75,000 રૂપિયાની સહાય ખેડૂતોને મળવાપાત્ર છે. અને આના માટે આઈ ખેડૂત પોર્ટલ પર આગામી તારીખ 7 ઓગસ્ટ 2025 સુધી ઓનલાઈન અરજી થઈ શકશે. આઈ ખેડૂત પોર્ટલના ખેતીવાડી વિભાગમાં આ માટેની અરજી કરવાની છે. તો આઈ ખેડૂતની વાત જાણ્યા બાદ હવે આપણે જે મહત્ત્વનો મુદ્દો છે ફર્ટિલાઇઝર ટેગિંગ એ થોડો સમજવાનો પ્રયાસ કરીએ. તો આપણા દેશના જે કૃષિ મંત્રી છે શિવરાજસિંહ ચૌહાણ, એમને આપણા દેશના દરેક મુખ્યમંત્રીઓને પત્ર લખ્યો છે અને 3 બાબતો અંગે થોડી કાર્યવાહી કરવા માટે એમને જણાવ્યું છે. જે પહેલી બાબત છે એ છે ફર્ટિલાઇઝર ટેગિંગ. આપણા દેશમાં ડીએપી અને યુરિયાની જે જરૂરિયાત છે એના કરતાં ઘણી વખત પ્રમાણમાં ઓછું ખાતર આવે છે અને ઘણા વિસ્તારોમાં અછત સર્જાય છે. આ અછતના કારણે ઘણી વખત ખેડૂતો જ્યારે ડીએપી અને યુરિયા લેવા જાય છે તો તેમને સમયસર મળતું નથી ને જ્યાં સ્ટોક ઉપલબ્ધ હોય છે એ જગ્યાએ ખેડૂતોને ડીએપી અને યુરિયાની સાથે બીજી કોઈ પણ વસ્તુઓ પરાણે લેવાની ફરજ પાડવામાં આવે છે. આ મુદ્દો જે છે આપણી વિધાનસભામાં પણ ખૂબ જ ચગ્યો છે ને હવે કેન્દ્રીય કૃષિ મંત્રીએ આ બાબતે રાજ્યોના મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. અને મારી દ્રષ્ટિએ, મારી જે સમજણ છે, મારી સમજણ કદાચ ખોટી પણ હોઈ શકે, પણ આ જે મામલો છે એ વ્યવસ્થાનો છે. આમાં કોઈ એક વ્યક્તિનો વાંક નથી, નથી આમાં એગ્રો ડીલરનો વાંક કે નથી સીધી રીતે ફર્ટિલાઇઝર કંપનીનો વાંક. સરકારે જે વ્યવસ્થા ઊભી કરી છે એ વ્યવસ્થાના કારણે જ આ સમસ્યા સર્જાય છે. આંતરરાષ્ટ્રીય સ્તરે ભાવ સતત વધતા રહે છે, સરકારની સબસિડી પણ એક રીતે વધતી રહે છે, પણ સરકાર છતાં ફર્ટિલાઇઝર કંપનીઓને એક નિશ્ચિત ભાવે ડીએપી અને યુરીયા વેચવા માટે દબાણ કરે છે. આથી ડીએપી અને યુરિયામાં જે પ્રોફિટ માર્જિન છે એ ફર્ટિલાઇઝર કંપનીઓના ખૂબ જ પાતળા છે. આથી ફર્ટિલાઇઝર કંપનીઓ એ જે ડીએપી અને યુરીયા વેચવામાં જેમને વધુ નફો નથી મળી રહ્યો, એના બદલે બીજી જે પ્રોડક્ટ જેમાં એમને નફો વધુ મળી રહ્યો છે ડીએપી યુરીયા સાથે વેચવાનો એક રીતે પ્રયાસ કરી રહી છે. અને આના માટે જે એગ્રો ડીલરને પણ કંપનીઓ જ જે છે એ નેનો યુરીયા કે બીજા બાયો આપે છે ને એના કારણે એ પછી એગ્રો ડીલરને પણ એ વેચવા પડે છે. તો અહીંયા જે આખી વ્યવસ્થા છે એ વ્યવસ્થા બદલવાની જરૂર છે. આમાં કોઈ પણ પર્ટિક્યુલર એગ્રો ડીલરનો કે સીધી રીતે ફર્ટિલાઇઝર કંપનીઓનો પણ એક રીતે વાંક નથી. એમને તો નફો કમાવા, કંપની કોઈ પણ હોય એને નફો કમાવાનો હોય, તો અહીંયા એમને ડીએપી યુરિયામાંથી કદાચ નફો નથી મળી રહ્યો તો એ લોકો બીજી આડકતરી રીતે નફો કમાવાનો પ્રયાસ કરી રહ્યા છે. એગ્રો ડીલરને કંપનીઓ આપે છે અને એગ્રો ડીલર એ જ વસ્તુ ખેડૂતોને આપે છે. તો અહીંયા સમગ્ર વ્યવસ્થા જે છે એમાં પરિવર્તન લાવવાની જરૂર છે. બીજો જે મહત્ત્વનો મુદ્દો છે ફર્ટિલાઇઝર ટેગિંગ પછી એ ખાતરની કાળાબજારી છે. ખાતરની કાળાબજારી એટલે ઘણી વખત અમુક ખાતરની તંગી સર્જાય છે ને એ ઊંચા ભાવે ખેડૂતોને ખરીદવાની જરૂર પડે છે એવી જે માહિતી છે એ કેન્દ્રીય કૃષિ મંત્રાલયને મળી છે અને એ બાબતે પણ રાજ્ય સરકારોએ કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ એવું પત્રમાં કેન્દ્રીય કૃષિ મંત્રીએ ઉલ્લેખ કર્યો છે. ત્રીજી જે માહિતી છે અથવા ત્રીજું જે સૂચન છે એ છે ફેક ફર્ટિલાઇઝર. ફેક ફર્ટિલાઇઝર એટલે એક રીતે બિન ગુણવત્તાયુક્ત ખાતર, બિન અધિકૃત ખાતર અથવા તો ડુપ્લિકેટ ખાતર. કારણ કે ખેડૂતોની જાગૃતિનો લાભ ઉઠાવીને ઘણા લેભાગુ તત્વો ભળતા નામ સાથે ડુપ્લિકેટ ખાતર વેચી રહ્યા છે અને બિન અધિકૃત ખાતર વેચી રહ્યા છે. તો એ જે આખું કૌભાંડ છે એ પણ મોટા પાયે ચાલી રહ્યું છે. આપણા ગુજરાતમાં પણ અનેક વખત ડુપ્લિકેટ ખાતર કે બિન અધિકૃત ખાતર પકડાયા છે એવા સમાચાર આપણે જોતા રહીએ છીએ. તો આ મામલે પણ રાજ્ય સરકાર જે છે એ લાલ આંખ કરે અને આ રીતે બિન ગુણવત્તાયુક્ત, બિન અધિકૃત અને ડુપ્લિકેટ ખાતર જે છે એ ખેડૂતોને આપનારા તત્વો સામે કાર્યવાહી કરવામાં આવે એવું કેન્દ્રીય કૃષિ મંત્રીએ જણાવ્યું છે. તો અહીંયા કેન્દ્રીય કૃષિ મંત્રીએ ત્રણ બાબતો અંગે રાજ્ય સરકારને પત્ર લખ્યો છે. એમાં પણ જે સૌથી મહત્ત્વની બાબત છે જે ફર્ટિલાઇઝર ટેગિંગ, એમાં તો સીધી રીતે જોઈએ તો કેન્દ્ર સરકારે જ કાર્યવાહી કરવાની જરૂર છે. કેન્દ્ર સરકાર જ જો જે એવી વ્યવસ્થા ઊભી કરશે તો અહીંયા ખેડૂતોને બળજબરીપૂર્વક કોઈ વસ્તુ ખરીદવાની કદાચ ફરજ નહીં પડે. તો મિત્રો, આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો Agriscience સાથે. જય કિસાન.